નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ દ્વારા વડોદરા સર્કિટ હાઉસ ખાતે દ્વિતીય કારોબારી પરિષદની બેઠક યોજાઈ. વડોદરા સર્કિટ હાઉસ ખાતે ગુજરાત પ્રદેશ પ્રતિનિધિ દ્વિતીય કારોબારી પરિષદની બેઠક યોજાઈ. અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ ટ્રેડ યુનિયનના ગુજરાત અધ્યક્ષ વિશાલભાઈ ગોહેલના અધ્યક્ષ સ્થાને આ મીટિંગ રાખવામાં આવી હતી. આ બેઠકમાં ઉપસ્થિત સંઘના સ્થાપક અને રાષ્ટ્રીય પ્રધાન મહાસચિવ રાજપાલ મહેરોલિયા અને રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ વિશાલ બિરલાજી, રાષ્ટ્રીય મહાસચિવ જીગર સોલંકી, રાષ્ટ્રીય યુવા મોરચા અધ્યક્ષ પ્રિન્સ લોરેન્સ, રાષ્ટ્રીય મંત્રી જગદીશ સૂદ, ગુજરાત પ્રદેશના મહાસચિવ ઘનશ્યામ સોલંકી, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ દિલીપભાઈ ચૌહાણ અને મહિલા મોરચાના ગુજરાત અધ્યક્ષ મંજુલાબેન સોલંકી આ બેઠકમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા મહાનગરના આસિસ્ટન્ટ કમિશનર વિજયભાઈ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દ્વારા તમામ પદાધિકારીઓ, આગેવાનો, મહિલાઓને વધુમાં વધુ અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ ટ્રેડ યુનિયન સફાઈ કામદારોમાં જોડાઈ અને દરેક જિલ્લાની ટીમ બનાવવા સૂચન કર્યું હતું. ગુજરાત પ્રદેશના અલગ અલગ જિલ્લા, શહેર, ગામમાંથી પ્રદેશના હોદ્દેદારો, જિલ્લા પ્રમુખ, મહાસચિવ હાજર રહ્યા હતા. અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ ટ્રેડ યુનિયનના પચાસ જેટલા નવા સદસ્યો જોડાયા હતા અને ચાર જિલ્લામાં નવા પ્રમુખ નિમણૂક કરાયા છે. કચ્છ, ભુજ, આણંદ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને આણંદ જિલ્લા પ્રમુખ ગોવિંદ બી સોલંકી અલારસાની નિમણૂક પત્ર આપવામાં આવ્યો છે.